નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે જોઈ રહ્યા છો તમે દ્રષ્ટિની નણંદના લગ્ન. મારી દીકરી દ્રષ્ટિ, એની નણંદ છે શીતલ. શીતલબેનના લગ્ન પહેલાંની ફોટોગ્રાફી અને વીડિયો આપણે કર્યો છે. એને જુઓ, સરસ મજાના પોઝ છે, તમને પણ કદાચ કામ લાગે. સરસ મજાના અહીં સ્ટુડિયોવાળા હતા, એટલે મને લાગ્યું કે હું પણ કરું. તો અહીં શીતલબેન અલગ અલગ પ્રકારના ફોટો પડાવી રહ્યા છે. અત્યારે ખાલી શીતલના છે, તમે જોતા જાઓ, પછી આગળ આખું પરિવાર આવશે, કાકા કાકી, મમ્મી પપ્પા, છેલ્લે અમે પણ આવી છીએ. એટલે વીડિયો પૂરો જોજો, માત્ર આટલું જ નથી. અને આમાં છે ને બર્થડે પાર્ટી પર સેલિબ્રેશન કરી છે, એટલે તમને એ તો જોવાનું જ રહ્યું હો. આખો વીડિયો જોજો, ખરેખર આનંદ આવે એવો વીડિયો છે. અલગ અલગ પ્રકારના ફોટોશૂટ. અરે, આ ફોટા પડવા હતા ને ત્યારે આપણે તો જોવાય ના જાય, ખબર જ ના હોય, પછી જ ખબર પડે ક્યાં ફોટા પડાયા ને ક્યાં ના પડાયા. આ તો એક મસ્ત મજાનો પ્લોટ હતો અને જાહેરમાં ફોટા પડાતા હતા, એટલે આપણે બધા જોઈ શકીએ છીએ, નહીં તો જોઈ પણ ના શકીએ ને. એટલે આ એક લાહવો છે, લાહવો, બરાબર ને? દીકરીઓ ફોટા પડાવવામાં થાકી જાય. ઓરિજિનલ અવાજ સંભળાવો તો તમને એમ લાગે ખરેખર શીતલ પછી એમ કહેતી કે થાકી ગઈ છું હવે, હાથ પકડાઈ જાય છે. ત્યાં સુધી સ્ટુડિયોવાળા કયા રાખે, હાથ ઊંચો કરો, આમ નીચો કરો અને પકડી રાખો. સતત પકડી રાખવું એટલે થાકી જાય હાથ પણ. પણ અનેરો આનંદ હોય, મન વિહવળ હોય છતાં દિલથી આનંદ હોય આ ફોટા પડાતા હોય ત્યારે. કારણ કે આ સમય જીવનમાં એક જ વખત આવે અને પરમાત્માને કહી કે એક જ વખત આપજે આવું જીવન, બરાબર ને? ખુશ રહો, ખુશ રહો, હર ખુશી હૈ તુમ્હારે લીએ. બહુ સરસ પોઝ આપી રહ્યા છે. દ્રષ્ટિના પણ ફોટા ખૂબ સરસ છે, પણ આપણે એમનો વીડિયો બનાવ્યો કે નહીં મને યાદ નથી, પણ એમને ટાઈમ બહુ ઓછું મળ્યું હતું. અહીં શીતલબેનના લગ્ન છે ને બપોર પછી છે, જમ્યા પછી છે, એટલે એને ઘણું ટાઈમ મળી રહ્યું છે. આપણે દ્રષ્ટિનો માંડવો પતાવી અને જમવા પહેલાં જ આપણે ચોરી એમની પતાવી અને જમાડીને પછી જાન વિદાય કરી. અહીં જમવાનું પહેલું છે અને ફેરા પછી છે, એટલે ફોટોગ્રાફી માટે એને ખૂબ સમય મળ્યો, ખૂબ સમય મળ્યો.
જો પાછળ નાની બેનના ફોટો પડાઈ રહ્યા છે, કાકાની દીકરી. દ્રષ્ટિ અને દ્રષ્ટિના નણંદ, સગા નણંદ એક અને એટલે ત્રણેય ભાઈ છે ને સસરાના ત્રણેયના ભાઈ બેન ભાઈ બેન છે, એટલે ત્રણ નણંદો અને ત્રણ ભાઈ છે, એટલે બે દિયર. સરસ મજાના વિડીયોગ્રાફી થઈ રહી હતી. મેં વિચાર્યું કે આ તમારી સામે મૂકવી જોઈએ. આશા રાખું છું કે તમને ગમશે. છેલ્લે સુધી જોજો, છેલ્લે સુધી વળી વળીને કહું છું. હમણાં જ મમ્મી પપ્પા આવવા જોઈએ. હા, તો આવી ગયા મમ્મી શારદાબેન, અમારા વેવણ અને શીતલના મમ્મી, દ્રષ્ટિના મમ્મી. તો અહીં હજુ દ્રષ્ટિ તો તૈયાર નહોતી થઈ એટલે એને પાછળથી બતાવીશ. પાછળ આવી તો ગઈ છે આ જ વિડીયોમાં, પણ અત્યારે નથી હાજર. લાડકડીના લગનિયા લેવાય, મીઠા મીઠા તે મંગળ ગીતડા ગવાય. અહીં પપ્પા જયંતિભાઈ આવી ગયા છે. આ સરસ છે આણંદસરમાં. આ ભુજ તાલુકાનું આણંદસર ગામ છે, દેસલપરની બાજુમાં. ઘણા એને આણંદસર એટલે કે માજેરાઈ આણંદસર પણ કહે. આ ગામની એક પ્રખ્યાત સ્થળ છે દાદા દાદીની વાડી. રોડ પરથી જોઈએ ને તો દાદા દાદીની વાડીની બાજુનું જ આ ગામ છે. અને અહીં એક પ્લોટ આ મસ્ત પડ્યો છે, એટલે સરસ મજાનો ફોટોગ્રાફી થઈ રહી છે નેચરલ વાતાવરણમાં. પડદા પર તો બધી જગ્યાએ થાય. દીકરી હંમેશા લાડનો ખજાનો હોય, એ ખજાનો ક્યારે ખૂટે નહીં. અહીં હાલતા ચાલતા પગલાં ભરતા હંમેશા એ લાડ છલકાતો હોય એવું દેખાઈ રહ્યું છે. લાગણીઓ વરસી પડે દીકરી પર. ભગવાન બધાને એક એક દીકરી તો જરૂરથી આપે હો ભગવાન. અને કદાચ કોઈને વધુ દીકરી આપ્યો ને તો એ ભાગ્ય લઈને જ જન્મી હોય એ નક્કી છે. દીકરી વહાલનો દરિયો છે. દીકરી માટે જેટલા પણ શબ્દો બોલીએ એટલા ઓછા છે, પણ દીકરા માટે ઓછા તો નથી જ. દીકરો એથી પણ વિશેષ છે. અને આ દ્રષ્ટિના કાકાજી આવી ગયા, ભરત કાકા અને મમતા કાકી. સૌથી નાના કાકા છે, એટલે આમ જુઓ તો ભાઈ ભાભીનું સ્થાન લેવું હોય, નાના કાકા હોય ને એ. આ એમનું પરિવાર, ભરત કાકા, મમતા કાકી, પરમ અને સિયા, એમનું ફેમિલી આવી ગયું છે.
શીતલ સાથે ભરત કાકાનું ફેમિલી. હા, વાત હતી દીકરી વહાલના દરિયાની, તો અહીં દીકરી, બે દીકરી સાથે શીતલ અને સિયા છે, આયુષી નથી. પણ અહીં પુત્ર વિશેષ હોય, પણ પુત્રવધુ એથી પણ વિશેષ હોય. આ છે મામાના દીકરો અને પુત્રવધુ હતા. આ મામાના દીકરી છે, દીકરી અને જમાઈ, શીતલના મામાના દીકરી અને જમાઈ જે તૈયાર હોય એના ફોટા લેવાતા હતા. આ છે દ્રષ્ટિ, નામથી મજા આવી જાય. આ છે શીતલના નણંદ દ્રષ્ટિ, માંડવી તાલુકાના રાજપર ગામથી છે. બહુ પ્યારી લાગતી હતી દ્રષ્ટિ. અને હવે આવી ગઈ બીજી દ્રષ્ટિ. દ્રષ્ટિની ફોટોગ્રાફી થઈ રહી છે. એક દ્રષ્ટિ પછી બીજી દ્રષ્ટિ આવી. અને સાથે છે આ સાસુમાને, આ અમારા ત્રણેય વેવાણો, દ્રષ્ટિના બે કાકીમાં અને એક સાસુમાં. દ્રષ્ટિને બોલાવે, આવી જાઓ. મમતા આંટી બહુ શોખીન છે ફોટા પડાવવાના. આ એમના ઘરની બધી મહિલાઓ, કારણ કે શીતલ તો આજ પારકી થઈ જશે. ચૌહાણ પરિવારની મહિલાઓ બતાવી. અહીં રુચિત કુમાર અને દ્રષ્ટિ શારદાબેન સાથે ફોટોગ્રાફીમાં. પુત્ર અને પુત્ર સાથે પુત્ર વધુ, પુત્રથી પણ વિશેષ હોય એવા પુત્ર વધુ કહી શકાય. પછી શારદાબેનના હોય તોય ભલે, મારા હોય તોય ભલે. અમારા સાસુમાં એમ કહેતા કે દીકરો તો જન્મ્યો તે દી મોઢું જોયું, પણ વહુ તો ઘણા મોટા થયા ત્યારે મોઢું જોયું, બરાબર ને? અહીં હવે દ્રષ્ટિ ફ્રી થઈ છે એટલે એનું ફોટોગ્રાફી ચાલુ છે. જો એને કેવા પોઝ લીધા છે જોઈએ, છેલ્લે જોજો, મેં પણ લીધા છે એની સાથે હો. દ્રષ્ટિની ચણિયાચોળી કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આગળ વીડિયો બતાવી છે છતાંય પૂછું છું. કેમેરામેન કે એમ આપને કરવાનું, બરાબર ને? આમાં મને સારું હતું, એ લોકો કે એટલે મને ખાલી વિડીયો જ કરવાનો હતો. क्या खूब लगती हो, બડી સુંદર દિખતી હો. દીકરી હંમેશા સુંદર જ લાગે આપે આપણને, સાચું છે ને?
અહીં મોનુની જરૂર હતી પણ મોનુ તૈયાર નહોતી થઈ, એટલે મેં કીધું ચાલ હું તો કરી લઉં, મોનુ તૈયાર થઈને આવે એના પછી આપણે એની સાથે ફોટો બોટો લેશું, સમય મળશે એટલે. અહીં રુચિત કુમારને બોલાવ્યા છે. અનિલ હતો નહીં, કારણ કે અનિલ અમદાવાદ હતો, નોકરીને કારણે રજાઓ તો મળે નહીં, એ હકીકત છે. તો પછી શું થાય, દીકરાની જગ્યાએ જમાઈરાજ, જમાઈરાજ પણ દીકરાથી વિશેષ. અને આ આવી સિયા, દ્રષ્ટિના કાકા ભરત કાકાના દીકરી શિયા. અમે આ ત્રણ બેવાણું કીધું ચાલો ને ફોટા પડાવીએ. લગ્નમાં કેવું હોય, મારી વાત એ ચાલતી હતી કે ન તો ફ્રી હોય અને ન કાંઈ કામ હોય. કામ કાંઈ નથી છતાં પણ ફ્રી નથી, સમય ચોરવો પડે, નહીં તો ફોટા માટે પણ સમય ન મળે એવું થાય. અહીં મોનુને બોલાવે છે મમતા આંટી કે મોનુ આવને, તું પણ ભેગી આવી જા. આમે ઈચ્છા તો મને હતી જ કે ફ્રી થાય તો અમે મા દીકરીના ફોટા પડાવીએ ત્રણના, પણ હવે આ બધાની સાથે આવી જશે. જો કેવું ગોઠવાઈ ગયું છે. મારીને મોનુનો સાડીનો કલર પણ થોડોક મેચિંગ, અને પછી આમ જો હાઈટ કેવી લાગે છે, હસવું આવે એમને <laughs> કે દાદરા ટાઈપનું ગોઠવાનું છે. કુદરતી જ ગોઠવ્યું છે, ગોઠવાનું નથી. હું સૌથી નીચી ને મોનુ અમારી સૌથી ઊંચી. અને અહીં હમણાં જ હવે બર્થડે વિશ કરશે દ્રષ્ટિ ખુશાલ કુમારનો, જમવા બેસાડીને.
ભાઈ, રૂમાલ લેલા ને ચૂડા બાંધો હોય. ચૂડામાં રૂમાલ બાંધો હોય, આવું થાય જમવા માન પડે.
તો અહીં જમાઈરાજને મીઠું મોં કરાવી અને વિડીયોનું કરી છે એન્ડિંગ. ફરી મળી છે નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો.